ઓ તાણી, આ બાઈક માં માટે વળગી છે. પેલા કહું છું કે બાઈક જ ધોવાતો નહીં. ક્યાં તારે કહું છું, આ જાય કાં જાય. આ બાઈક શું થઈ ગયું? ગાળો ગાળો થઈ ગયું છે. આ મારા ચોક જવાનું તો જ આવું થાય. એ અમાવજે
આ લાઈટ મસ્ત ચાલુ પડે.
ઓમાય પેલું કોમ ચાલુ.
કોણ છે?
આ તને બાઈક ધોવાનું ચાલુ કીધું.
તે પણ લઈ જાઓ ગેરેજમાં, પેલો ફુવારો મરાવજો.
અને આ ફુવાની મારે ચોક જવાનું થાય તોય આરે તો જ વપરાશે.
તે જોઈને આવ્યો, આ પાણી આવે છે ઘણું.
પણ હવે મારે જાવું છે.
તે જોકી લઈ.
જો તું ઘેર છે, હું આવું છું. થોડો હગાવા આવું છે કે આવું કીધું, આ ઘરની વાર રાખજે.
હારું હારું, જાતા હો. હારું હારું.
તો હું જો અત્યારે આપણે તો તૈયાર આવી, ખાલી હવે તો આવી જાય હો.
વહેલા ફાઇનલ આવી જાય બા.
હા બેમ અને હોજ કરું
પણ ટોપામાં રાખો, વહેલા કદાચ તને ઠાર પડે તો લૂંટવા થાય.
અને તકો લાવવાનું ખાવાનું ફૂલ આવું કે.
કોઈક લેતા આવજો કે કોઈક લાવજો તમે સવણું બહુ.
હા, તને આ બા ઘેર આવજે પાહો.
હારું હારું.
અને પા રંબા ઉપડી આવજે પા તમે તો.
એ હો.
હા, કાલે એ હું કઉ છું, આપણે પેલા આપણે પેલા ઘઉં ખેતર ઓર્યું છે ને, કે કે પૈસા છે ને અને ઘઉં નહીં કે તો માર માથે પાન જાતા આવું છું કે કે ઘઉં આલી ઘઉં ને પૈસા આલી પૈસા.
હા. કો. હા હા. આજે પૈસા લાવજો, આપણે ઓછે લાવી દેવું.
એવું છે. આ પેલા આપણે છન્નું નંબરના ઘઉં લાવવાના કરો.
છરનું એટલે કોઈનું ગામમાં કોઈ વાવે જ નહીં એવા ઘઉં લાવવાના.
હા, એવું તો આ આ ભાઈ હવે સીઝન હવે ભાઈ ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે.
એ ખેતરમાં વીસ પચીસ બોરી લેવાની ભાઈ.
આ એટલે થાય. આ હું પા જઉં છું.
હા, સુઈ જાજો બા, પડતા નહીં જો.
હા હા, એટલે ના પડવું હવે તો. ઓ દસુભા,
સારું સમજી
હા, બસ શાંતિ છે તમારે કો.
આમ કોક પડ્યા તો વગી થઈ ગયા, રેડી થઈ ગયા.
હા હા, કમર હોત થઈ ગયું છે હવે, રેડી ભૂખરા જેવું.
તે કેટલા જ હેડ્યા હવે?
અમાર માછન ઘેર જવું છે.
સમ તમારે માછાની જવું છે
આ હું લાવ જાતા આવું.
ભેગા થવા?
હા, ભેગા થવા જવું છે.
ચાલો ચા પાણી કરી દો.
ના, ચા પોણ તો આઈને કર્યો હવે.
હા તો તમે હેડો તો હું આવું છું કંટાળ.
આવો તાર હો.
હા
અને આમ શાંતિ છે બીજી એકદમ?
હા મજામાં. હા મજા.
અને ભાઈ તો કોઈ ખરીદ ના કર્યું.
ના ઘઉં આયા ને વાવેતર કરી.
ઘઉં આવ્યો અમારે હવે ઓરવીન મૂક્યું છે અને ઘઉં આવવાના છે.
હા વાય કરો, ઠંડી પડવા માંડી છે
હા, ઠંડી હવે આ ઠંડી ચાલુ થઈ ગઈ છે. હા, ના ચા પાણી તો આવતા કર્યો.
તે રહ્યા તો ઘરે ચા પાણી કરી દો.
અને મારે થોડું કોમ છે કે પાછી ને એટલે હો.
હા તમારે માથે ઘેરે જ પાછા.
ઈ તો હવે ઘેર નહીં હાલતો.
હા હા તો હો.
હા, અને પાછા આવો બા.
હા આવું છું બાજુ.
એ મહેમાન, ઉભા રહો, ઉભા રહો.
ઓ
દરે.
તો તારી મહેમાન ચોક તમને ચોક જોયે એવું લાગે છે.
હું અમાસા લેવા આવ્યો હતો ને, આ પગ બાજી તા તમારા.
શાણી આ અમાર માસે હાસે આવી કે કોક નામ તમારે સારું છે, પણ પેલા આફીબા આફીબા હું શકો શાંતિ છે?
હું હવે ભાથીબા, ભાથીબા શાંતિ છે.
અમે અમારા માસે ઘેર જાય છે, એ થોડુંક કામ હતું એટલે.
કેમ? હા, શાંતિ છે.
હા, હું શકો શાંતિ બીજી? અને શું હડે ગલ્લો?
હારો હેડો હેડો, ચાલ હેડો.
ના ચા પોણી તો હાથ થઈ ગયો તેમ નહીં, અને મારે થોડું ઉતવાલમાં છું, અને પછી આવતા તો આવો મકા.
હા, હેડો આઈએ.
ઓકે, હા, આમ તો સારું છે ને?
હારું હારું, શાંતિ છે.
બસ તમારે શાંતિ જ છે.
હા.
હા, તમારા માછા ઘર હવે આવી ગયું છે. અમારા માછા રસ્તા કેવા છે? ઓ એક તો હેડતે ફાવતું નહીં.
અલ્યા કોણ વરણ મારે છે અલ્યા? અલ્યા માર માસી આ છે.
અરે માછે, ઓમ નેકળો ખરા બાયને.
માસી, ઓ તારી માર માસી, પધારો પધારો માસી.
હા, હું તો શાનનો આવું છું, હું તો રસ્તો ભૂલી ગયો તો તો બે ત્રણ પૂછી તાળી હોય આવ્યો છું.
તમે ના હોય આ પગે પગે થઈ ગયું.
હા, ઘૂઘરા જેવું
આ ગાડી બંધ કરો અને કમ્પ્લીટ રેડી થઈ ગયું.
રેડી રેડી જોયા.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
આ જો રોજાઈ ગયું કમ્પ્લેટ. હા
અને બે બે હું પાણી લાવું અને ગોદડું લાવું. બરાબર
હા, અમાર માછે ને આજ તો આ જો
ઉભા થાવ.
હા છે એ વાત છે. આ તમે સામાન તો સારું જેવું કરી છો.
હા, આ તો ડીજે લાવ્યા ને હમણાં, તાણે
એવું છે તમને ખબર નહીં. ઓહ તારે જબર લાયા છો ને?
ડીજે લાવ્યો છો. ડીજે તમે જોવો તો ખરા, આ બધું હું લાવ્યો છું.
જબર જબર. એવું છે?
આ હોવે, આ તો બધું પડ્યું લગભગ પાંચ લાખમાં.
આ કેટલા પડી બધું? એવું છે?
તાણી
અરે ઓર્ડર કરે ના કરે કે
માસે ઓર્ડર હજી કેશ કર્યા હે ચારે, અને બજારમાં બહુ વધારે જાય છે અમારે.
એવું છે? અમાર માછે પ્રગતિ ખૂબ કરી છો.
અરે જબરજસ્ત, અને આપણે સારું કોમે કરીએ છીએ.
હા હા, એવું જ ના, આપણે તો આપણે જીવનમાં સારું કમાલ કરવાનું.
હા, અને બધું આ છે ને, આ ડીજે અમારા છોકરા લઈને જ જોઈ છે.
હા, એવું છે?
ઓવે બે હું પાણી લાવું.
ના, સારું સારું. હા, બે બોલો.
બે માસે,
હા માછે,
એ માસે પાણી પીવો.
લાવ પોણે.
માસે પબલો કે તમે ફોન ના કર્યો કોઈને, ડાયરેક્ટ તમે આવી ગયા.
એ કે ફોન કરવાનો તો પછી આજ તો હવાને એવું થઈ ગયું કે મારા માર તો મારા માસી ઘેર જવું જ છે.
હા, એમ હડો હારું હારું શું આયા?
હો
મારી માસી કોઈ લેવા તો નહીં આયા મારા પાસે? માસી તમે બેહો તા, હું ચા બનાવડાવું ફર્સ્ટ ક્લાસ હો.
હા બોલો. હા તાણ હા,
અને ચા પી અને પછી ફરવા જાય થોડા ગમો.
આજ તો મારા માસી ઘેર આવ્યો છું કે બે મણ ત્રણ મણ ઘઉં લઈ જવા છે અને પૈસા હાલે પૈસા લઈ જવા છે, પણ લઈને જવું છે, એમને નહીં જવું.
માસી
હા,
શાંતિ છે કોમ?
તો એકદમ શાંતિ.
અને પેલા છોકરાને કેમ લાયા ના તમે?
એ છોકરાને ઘેર કોમ હોય ગયા.
એવું છે, બરોબર.
હા, આ હું આવતો હતો ને તારે પેલા આપડે પેલા દસુબા પેલા ભાથીબા બધા સાહેબ ભેગા અને કે આવો આવો ચા પીવા. હું ના, મારે હાલ ચા નહીં પીવો.
એ તો તમે આયા તમે આયા છો કે એટલે ઓય કણ આયા કે રહી નહીં, સો ટકા આવશે.
અને હું કઉ છું, આ પેલા તમારા સાથે પેલા હતા પેલા આ પેલા આ બેના પૈસા ગયા છે એવું છે
હા બેરા એ આવે આવે હમણાં આવશે લગભગ. ઓઇલ કે હમણાં હોટના પોરના ઓટો તો મારશે જ માર ઘેર.
કે હું એને જોયા પણ દેખાડા નહીં.
એ ઘઉં આબા જ્યાં છે હમણાં આવશે ખરા, ઘઉં આવી નહીં એટલે હું વાયા ને હું વાયા છે ઘઉં.
એવું છે. અને તમે ઘઉં આયા કે ના આયા? એવું છે, અમે હેતર ઓરવી મૂક્યા છે.
એવું સારું સારું.
હા
માસી ઘઉં બીજા વાયા કે નહીં?
હા, ના, હેતર ઓરવી મૂક્યું છે.
એવું છે
હા, અલ્યા તારે હું માર માછે પણ ઘઉં લેવા આવ્યો હતો અને આરા પૂછે મને કે ઘઉં આયા? ઘઉં તો હેતર ઓરવી મૂક્યું છે ને તમારા પાસે ઘઉં લઈ જવાના તૈમણ.
માસી?
હા હા,
અને હોભળો કે એટલે તમે ખાલી મળવા માટે આવ્યા કે તાણી?
ના, મારા માટે નહીં આવ્યો, હું તમારા પાસે ઘઉં લેવા આવ્યો તૈમણ.
અલ્યા મારા પાસે ઘઉં તો છે નહીં ના. અરે મારા મારા માસી તો લેવા આવ્યા છે, મારે લોસા માર્યા છે ને હવે કાઠું કર્યું.
હા છે, તમે ગમે કરો પણ મને ઘઉં તો આલવા પડશે.
માસી હોભળો, ઘઉં હતા દહ મણ જેવા, તે બધા પહેરી કાઢ્યા હું.
હા,
અને હવે ઘઉં છે ને, અને હમણાં હોમતુબાન બોલાવું હું.
એ બધું વાત જવા દ્યો, તમે ગમે કરો.
હોભળો,
હું કોણ છું?
હા માર માસી
હું કોણ છું? તો હું માછે કે માછે પણ રાખવું હોય ને તો તમે મને પાછા ના કાઢતા પા.
એક મિનિટ તમે બે, હું ખાલી હોમતુબા પાસે જઈને આવું.
હાલો,
હોમતુબાન કહું એને ઘરમાં પડ્યા હોય ને તો બરોબર છે, નકર પછી મારે હોમતુબાન.
અને એનું વાત લેતા આવજો. હા, એ થોડા કોમેડી થાય.
હા લેતા આવું લેતા આવું. હા તમે બેહો બેહો, હું આવું. હોમતુબા તો ઘેર છે કે નહીં શિખર? એટલે હોમતુબા, આ હોમતુબા તો પાછા બેરા હોભળ છે નહીં કે. હોમતુબા, એ હોમતુબા,
આવો પરવીનભા.
હોમતુબા, માર માસી આયા છે, માર માસી,
હા હા,
માર માસી આયા છે.
તમે માછે આયા છે?
ઓવે માર માસી ઘઉં લેવા આયા છે.
હા,
એટલે માર માસી ઘઉં લેવા આયા છે.
તમારે માછે આયા છે કે સોકી આયા?
ઓવે ઘઉં લેવા આયા ઘઉં.
સિયા એવું હોય ને યાર.
એટલે હવે મારે વાયન કરવું હું ને એક તો આ તો માથું ખાઈ જા.
ઘઉં લેવા ઘઉં.
ઘઉં ઘઉં તો મારે જ હજી ઓછા વગર પડ્યું છે.
ઓવે તો તમને ઈ કણ બોલાવી છે,
હા,
તમને ઈ કણ બોલાવી છે.
આપણી બોર બોર હાલ નહીં લાયા, હજી જવાનું છે બોખરે.
અલ્યા અલ્યા મૂર્ખાન મારે શું કરવું? માર માસીએ તમને બોલાવી છે.
તમાર માછે મને બોલાવી છે તો એમ કોકી જાણે બોર બોર કરી રહ્યા છો તમે.
ઓવે અન અન ચા બા પાવો કે હોય તો
સાતો ઉતરી હોજે
સારું, તમારી મરજી, તાર ના પાવો તો.
જ તમારે ઘેર બેઠા છે.
ઓવે માર ઘેર છે,
હા તો તમે હેડો, હું આવ્યો.
તમે આવો હાલ હો,
હા હું આવું.
તમે હાલ આવો.
હા ચોસી લાવો, મેલતા જ નહીં. આ અહીંયા છે, આ છે.
આ બેરીઓ કાઠું કરીને મેલી છે. બેરીઓ ખબર તો છે નહીં ને. હવે મારે દશુભાને બોલાવવા પડશે. દશુભા કોક વાનો પાટો પાડશે ને કોઈ મેળ આવશે નહીં મારે.
આ તો પનીર માછા આવ્યા છે કે જવું છે એ બાજુ? મહેમાન આવ્યા છે. હળો કે ઊભા જ છીએ. શું કરતા ઘેર?
આ પરુણભા એ માસિયાથી જ આવું છે.
એવું છે?
ઓવે.
અને ઘેર તો કોમ કરો છો પછી એમને બેસી જ રહો છો ગોડાની ગોળી?
ના ના, કરીએ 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 કરીએ.
હા, શું કરો છો?
આ જાય ફરમમ.
અલ્યા બરોબર, હોમ તો પણ લેતા થાય લઈ જાઉં, પણ હું કહું છું એ બે ઓફર તો છે, ઓફર તો છે નહીં, શું કરી શકો?
હાલો તાન. હમ હા, લઈ જવા પડશે તાન.
એટલે ઘરે મજાક થઈ જાય નહીં.
હા, મજાક થાય ઘણી વાર એમ થાય.
લેવડો તાર. એટલે હમતું પણ થઈ ગયા લ્યા. આ તમારો ઓફર છે નહીં પાછો.
ના
તમે કોમ કરો, બોલાયો
તે બોલા તમે.
બોલાય આય પણ જા.
એ હમતું પા હવે તમારે માસી હવે જાવું છે પરવીનભા નહીં.
હા હા અરવિંદભાઈ એ તો આ તમને કહેવામાં આવું છો.
ઓવે
ઉભા રહો.
હમતું બા ઘઉં વાગ નહીં.
વહુ હોય નહીં હાલ. પરવીનભાઈ વહુ વહુ કરતા હતા.
વહુને ઘઉં.
આ બે રે ઓફર તો નહીં, માથું ખાઈ જાય.
હા શું કે છે ભાતીબા?
હમતું બા, હમતું બા, પછી મને માછા આયા છે.
હા ઓવે ઈ કોક આવ્યું છે એને માછે માછે કરે છે.
ઓહો, આ છે માછે,
હા
પેલા માછા આયા છે.
ઓવે તો કહેતા હતા કે આયા આયા છે.
આ બેઠા પરુણા જો બજારો.
પધારો હોમતુબા, પધારો
હા
પધારો પધારો.
પણ હાથ તો મેલ મૂર્ખા, હગો હતો તાર માછે નો
અલ્યા તારે આ છે ઓમ કરી શકો? હું એને પધારો કઉ છું ત્યારે કે હાથ મૂકો.
ચાય નહીં પીવા દેતો.
ઓહો, હો હો હો, જબરજસ્ત કાઠું છે. એક તો હું એક તો એક તો મારા માછે ઘેર આયા, આજ વાહન કને આમંત્રણ આલ્યું છે.
હા, ખાઈ બેહો, હેડો, હેડો.
દસ રૂપિયા વન કાલ આયા છે.
હા, આલા કીધું બહુ ભેગા થઈ તમને એટલે.
આ તો હમણાં માથું ખાઈ જાય.
ના ખાઈ દે માથું.
ઘેર હારું છે કે
હોમતુભાઈ તમે આયા?
હા,
તમે આયા કે
નહીં દેખાતા?
દેખણા?
ઘેર હારું છે ઘેર?
અલ્યા પણ આ દોડો રોમા પીર લાયા શું કા તોન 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 કરી છે?
અલ્યા દોડા નહીં પૂછતો, એમ કઉ છું ઘેર હારું છે. આ બેરાને હવે કોણ સમજાવશે?
મારા આવો હમણાં જ નહીં આયો.
અલ્યા હું નહીં કેતો, અલ્યા એમ કઉ છું ઘેર ધંધા પાણી હારું છે.
હા, ધંધો બંધ કર્યો હમણાં છે.
અલ્યા દસુબા સમજાવો કે એ
આમ ધ્યાન ન થાય છે.
તમે હું કહું છું
માસે હું તમને ભેગો થવા આયા તો વન હું વન શું બોલાયા હતા?
પણ માસી તમે ઓનાવાદી હું ગોડું કૂટો છો, આ તો હાવ બેરું છે તાણી.
આ તો વાને બેરાન દવા કરવી પડે. જો હમણે
હું હાલ વાગડી આવી ગઈ, હું કીધું મહેમાન
એમ કે હોમતુભા હારા છે.
આપણે હમણાં હારી જ નહીં જ્યાં ટાઈમ જ નહીં મળ્યો.
અલ્યા હોમતુભા હારા છે એમ કે છે.
હારા છે આખું ગોમ ખોટું કે આ મૂર્ખો કે હારા છે. લ્યો, તમાર માછાનો ચાનો વ્યવહાર છે કે નહીં?
ક્યાં ઉકળે છે, ક્યાં ઉકળે છે?
હે,
હું લેવા જાઉં ત્યાં તૈયાર થઈ ગયો છે.
લેવા જાવ છો તો હું મુરત ગઢાવાનું તો જોકી તાન.
પણ તૈયાર તો થવા દો.
હા
એટલે તૈયાર થવા દો.
અલ્યા માસે તમે જાજો એનું આજે.
હા જવા દીધો મૂર્ખો.
દસુબા આ તો વાન ઘેર શીરો ખાઈને જાવું છે.
હા હા, એ વાત સાચી છે.
હા હા,
હોમતુબા આજ તો હોદનો શીરો બનાવો.
એટલે શીલો હમણાં જ બે ભાજી નાખ્યો બકુબા.
અલ્યા મૂર્ખા એમ નહીં કેતો, આજ તો હોદનો શીરો બનાવો એકલા જીમો.
લે ચા.
હા, હું હું કીસી શિકાર આર્યા.
આ બેરો હોભળે છે ને ને મામા.
શીરો કરો એકલા જીનો એમ કીધે,
હા,
જીનો શીરો કરો.
શીરો અમે દાળ ઢોકળી ખાધા મરી જશે ને શીરો ખાવો છે, ખવડાવીએ માં છે.
ઓય
અલ્યા તાણી ઓ અમાર માછે બદલું વાલું ખુ એની એને ઉકાળો પાડે, આ તો અમને ઉકાળો પાયો.
માસી
હા
આ હાલ દૂધ થઈ રહ્યું હતું કે એટલે
બસ બસ.
તો ના હોય તો એક આધી બે અમાર ઘેરથી લઈ જો.
માસી બેહો મારે વિયાસી છે, બે બેહો વિયાસી છે.
અલ્યા તારે હું તો ઘઉં લેવા આવ્યો, આ તો ક્યાંય ઉકાળો પાવી છે.
એટલે આ બધા મોટી આલી છે મને, હું જાણો છું આમ નથી પીવી.
અલા હોમતુભા
લ્યો તમારી ચા નહીં જોઈ,
ના ના ઓમો પીવો લે, ઓમો ઓમો લે બીજી આલુ લે.
ઘેર બોલાવા આવો છો ને પાછા
હા હા પણ આલી.
આ મને એટલી રીસ આવે ના બેરા તો બે ચાર પાંચ છોડું પણ હાગો થોય છે.
ડોબો મરી જશે, ઉકાળા ઉકાળા પાવો છો.
અલ્યા બેહો વિયાસી છે.
હું કીસી શિખર
અલ્યા
અલા બેરા ચા પી રાખી.
કેજો તમે કેજો.
ભાજીબા કોકી બે શબ્દો.
હું કહું બારો જબરજસ્ત છે આ તો.
જો યાદ થાય છે.
થૂક ઉડાડી તાકો.
આ બેરા તો કરો કે અમાર માછે તો ગોદડું હાલલાન પથર્યું છે.
હા,
અમાર માછે હાલલાન ગોદડું પથર્યું.
ઘેર લઈ જાવું છે
અલ્યા એ નથી કેતો. આ બેરા તો કરો કે
એ ભાજીબા બે શબ્દો કહેજી ભાઈ.
કે એ ગોદરાય નહીં.
ગોદડો કે હાલાનું પથર્યું છે, હાલાનું ગોદડું પથર્યું છે.
એટલે એ તો એક ટોકો નીકળી ગયેલો છે.
હા હા
એટલે ટોકા નહીં કેતો. એમ કઉ છું અમાર માછે એટલી બધી કંજૂસ આવી છે, હાલલાનું ગોદડું પથર્યું છે.
હારો તો હાલો મુઘો લાગતો ના.
હા ભૂખો લાગે છે.
મુખો જવા કાકી.
બીજું જેવું છે, શાંતિ છે ને?
બસ શાંતિ છે એમ કઉ છું. અમારા માછે પણ ઘઉં લેવા આવ્યા છું છે, ઘઉં નું કહો છે ઘઉં આલી ત્રણ મણ જેવા.
તાર માછંકો એ સિવાય રહું હાથ કોમ કરવા આવશે ને મારે હું
અલ્યા સીએન બહુ નહીં કહેતો, ઘઉં ની વાત કરું છું.
ઘઉં હજી કો તમાર માછન હોય તો મારા પણ થોડા લેવાના છે.
હા અલ્યા દસુભા આ બેરો એકદમ બેરો છે.
હા, એ વફાતો જ નહીં ભાઈ.
આ માછે અને હું કઉ છું પેલા ઘઉંની વાત કરી કઈ તમે
માસી હા ક્યાં ગવાની?
પેલા ત્રણ મણ ઘઉં લઈ જવા મારે ખેતર ઓરી મૂક્યું છે.
પણ ઘઉં પણ ઘઉં તો માસી હું ઉગાડી ના હાશે બધા, એક દોણો ઘરમાં રાખે નહીં.
તમે ઓ સેવા માણસ છો યાર.
અને ઓયાને પૂછ્યું પણ અરે ના પાડી કે ઘઉં સીધ ને અમે ઉગાડી ના હાશે.
આ ફેરા પાય નહીં
પૂછો કે તમે, હું તો હમણાં પૂછ્યું મને તો ના પાડતા હતા.
દસુભા, તમારા પાસે કોઈ ઘઉં નહીં પડ્યા આ ત્રણ મણ ચાર મણ જેવા?
હા ભાઈ, ના હું તો હું તો વાઈ લીધા હતા પણ
અને હાથીડા પેલા હાથી અલા તો હગો છે હાથીબા, હાથીબા નામ છે તમારું?
હા ઓય, શેનું નામ ભૂલી જતા?
આ નામ ભૂલી જવાય છે. આ હું કઉ છું થોડા ઘઉં હોય તો આલો કે આ ત્રણ મણ ચાર મણ
હા, ઘઉં તો નથી,
હાલવા પડશે, હાલવા પડશે.
ઘઉં નથી.
ટીપણું જોવો છો? જો મારે શું જો
અલા બેરિયા ટીપડું થઈ જતો એ તો એમ કેતો હતો કે બે મણ ત્રણ મણ ઘઉં હોય તો આલો.
હુક્કી છે ઘઉં અમી નહીં ચોથી પેન્સી તો કહે છે કે દાળ ઢોકળી ખાય છે રોજ હોજે અને ઘઉં લેવા આયા છે.
ઘઉં કીધું બે મણ ત્રણ મણ. ઓય,
હોમ તો બા તો પૈસા બધા આલો મારા માસી ને થોડા
પાંચ હજાર હોય તો ચાલશે.
હા,
પાંચ હજાર રૂપિયા આલો મારા પાસે લેવા આવ્યા છે મારા માસી.
પેલા ભગત ના કલ્લે પાંચ રૂપિયા બાકી હાલ લઈને આવ્યા છે, પાંચ હજાર ચો ચાહી.
હું એના પાસે કોઈ હોય જ નહીં દસુબા. હું તાણે છે હવે કોમ.
પૂંજી ખાવા નહીં લઈને તો ભાજીબા તારા કરો તાલકી.
એ માસી તમે ઘઉં લેવા આવ્યા છો કોઈ બીજું લેવા આવ્યા છો એમ કેજો.
અમે ઘઉં લેવા આવ્યા હતા ને, ઘઉં ના હોય તો પાંચ હજાર રૂપિયા આલો.
પાંચ હજાર રૂપિયા હું હાલ વાવેતર કર્યું બધા વાપરાઈ ના હશે, વપરાઈ જા પૈસા કે નહીં હાલ.
હું વાતો કરી સાર્યા.
ઓય ભજન ગાય છે ભજન.
હા
અલ્યા ભજન ની વાતો કરે છે બેરા.
આ બાથી બાર ને એ તમને કોક કી છે.
હા હું છે પાથીબા?
કશું કહેતા તો હે.
પણ હોત તો બોલ કે થોડું કોનમાં કિકારી થાય તો અવાજ આવતો નહીં.
અલ્યા વાને એક તો બેરો છે ને
તમારી મજાક કરે છે મજાક
હા
એને કોનમાં કીકરે પડી છે.
ઉડાવે તમારી. એમ કહેતો બેર્યો
ખબર નહીં પડતી.
એ રસાબા, તમે ખોટી મત બાઈ છોડા વાપરતા નથી.
હાલે
બેરીઓ બેરીઓ કરે પાછો.
પણ તું યાર રાજી બોલતી ના.
એ મહેમાન થઈ ધપડો ગયા. આ તો આ તો બેરો છે ને તમે એના વચ્ચે પેલું કરો છો?
પણ તો મારે ખાતે દારૂ છે લે અમે.
કેમ એવું છે?
ઓય
હવે તમે ઘેર જો,
હા
ઘેર જો, ચા પાણી કરે કે મારા માસીનું?
ખોટ છોકરો લેવા જો તો લઈને આવે તો પછી
તમારે ક્યાં ચા પાણી કરવું જ છે મારે આજ તો.
હું
તો બે લમણ છોડ્યો.
મને સોડવા ના કહેતા પાછા તો મહેમાન
અલ્યા
ના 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 ના, તમને નહીં કહેતા.
છે કે રહી છો પાછા.
ચા મૂકો ઘેર, ચા જઈને ચા ચા નહીં પાવો ચા.
હા
એ હોમતુભા, તમારા પાસે ચોકથી લઈ આલો મારી પૈસા.
હા પૈસા
ઓવા માર માસીને આલવા છે.
પણ આ તો જો આલી છે કરી પાછા મળે.
હું આલ દે હું.
અમારે માછે જવાબદારી નહીં.
તમે આલજો
ઓવા
મારા પાન ને પણ એક જણા પાન લેવાના છે મારે.
તો પણ લઈ આલો, લઈ આલો.
હા પણ છોકરો બાઈક લઈને એટલા નહીં જશે.
આ આ માર માસી લઈને આયા છે,
અરે રાગે બોલતો હતો
હું તો શું વખત એટલે
હા
કોણ ફૂટી જાય છે
માર માસી લઈને આયા છે.
ત્રણ માછે લઈને આવ્યા છે તો લાવો ચાવી.
ઓવા આ મોજ છે.
હવે પૈસા વ્યાજ થાય પાછા.
બાચે એ બાચે મોન બાઈક નહીં આલો.
એટલે માસી તમે હાલો કે લઈને આવી રહ્યા.
પણ એને બાઈક નાવું છે ને જો અમે ઠોકશે ને તો ભાઈ મારે ભાઈ આ મારે તો એક તો ઉછીના પૈસા લઈને આવ્યો.
આ તો આ તો જૂનો ડ્રાઈવર છે.
આ ભાઈ એક તો વાપરો તો નહીં જશે બા.
તમારા આગળથી તમે તો લઈને ટોટીએ બાજી રહ્યા, પણ આ તો જૂનો ડ્રાઈવર છે.
હા કાંઈ ભલે હો
હા તો જોતો નથી. જોડો આ ગાવ કા જઈને ગાવ કા પાછા આવજો,
હા
ઝડપી પાછા આવજો એમ કઉ છું.
પાછો આવું કે પાછો તો આવ્યો જ નહીં.
હા
ઘર મારું છે કે બાજુ?
જો હવે બેરો તેમો
જો ને જો,
હે ત્રણ ટકા થાય
હા હા જો,
જવાબદારી તમારી.
આ મારી જો,
આપણે આગળની ઓળખા પછી.
હા હા મારી જવાબદારી.
હા પેલસી ચોખવટ કરું છું.
હા જો, આ તો લોહી પીજો બેર્યો.
આવડે છે કે
એ નહીં સાંભળે.
હો
હું કા બોગા કરો તમે નવાજી જવા દો લેતા આવજો.
અને હાસી નાખજો છોકરા જેમ હાસુ છું પાહો.
એ ના સાંભળે હવે
તમે કહો ભાઈ ફતે.
કોઈ વાંધો નહીં, બેહા તમતા.
બેહો તમે બેહો.
હે રાગે હેડજો, રાગે. છોકરાને જેમ હાસું છું.
હા,
રાગે આપજો, છોકરાને જેમ હાસું છું.
ઉભા રહો, હું ગમે.
પૈસા લેવા ચાલો ને કા પડી લો મારે હું.
અલ્યા એમ નહીં કેતો, એમ કહું છું રાગે હાસવી રાખજો.
અલ્યા માસી, તમે શાંતિ રાખો કે યાર, બેહો.
અલ્યા મારી બાઈક ની અત્યારે ફોન કઈ નાખી.
તમારે પાંચ હજાર લેવા છે કે નકર જતા રહે પેલા તો ઓબલી જેવા છે, ખાટી ઓબલી જેવા.
કોઈ લેવાનો છે.
એવું છે.
ઓવે, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા
તમે આ બાઈક વાળો આમ આડી જાય પાછા.
હાથીબા, આરા હાસવી તો આવશે ખરા પાછા.
આ બાઈક ઓમ વાળો, આમ આ ઓમ તણો.
હા, તો ઈ જ કરું છું.
બસ લઈને જટ આવો પાછા, જટ લઈને આવો.
હા, તો લેવા તો જઉં છું, ત્યાં હું કરું છું.
હા જો, આ બેરીઓ કાઠું કોણ કર્યું? આ દસુ પાસે જ્યાં.
આવી જાય.
સારું સારું.
પૈસાનું સેટિંગ તો શું નહીં, પણ હવે પરવીનભાઈ પાછે છે એમ પાછા તો ગઢોય ના. હવે એમ કરું, ગમે તે કરી અને બાઈક વેચીને એને પૈસા તો આલવા જ છે. હગો છે, આપણા ગામની આબરૂ છે. અને પરવીનભાઈ પાસે મને પૈસા લેવા મેલ્યા છે. બાઈક વેચી મારું, બાઈક વેચીને પૈસા તો આલવા જ પડશે.
ભગવાન અઠવાડિયા વાયદા પૈસા આલ્યા હતા, મહિનો શું જીવન આવતા નામ લેતા નહીં. અલ્યા તારીના બફુબાનું ઘરે તાળું મારેલું છે, કઈ જાય છે અલ્યા? ગોતવા તો પડશે, ફોન બંધ કરું.
આ મારું જીજે ટુ. હા.